નમસ્કાર મિત્રો, આજે આપણે કચ્છની અનોખી સફર પર નીકળ્યા છીએ. આજે આપણે એક એવી ધરતીની સફર કરીશું જેની સુંદરતા અને વૈવિધ્ય આપણને મંત્રમુગ્ધ કરી દેશે, જ્યાં રણ પણ સફેદ ચાદર વટાણીને સ્વાગત કરે છે અને આ સફેદ રણની વિશાળતા આપણને અદ્ભુત અનુભવો કરાવશે. જી હા, આજે આપણે જઈ રહ્યા છીએ કચ્છ, એક એવું સ્થાન જ્યાં રણની વિશાળતા, સંસ્કૃતિનો રંગ અને ઇતિહાસની ગાથાઓ આપણને મંત્રમુગ્ધ કરી દેશે. કચ્છની ધરતી પર દરેક પગલું એક નવી કથા કહે છે. કચ્છ એટલે રણ, કચ્છ એટલે સંસ્કૃતિ, કચ્છ એટલે ઇતિહાસ. અહીંની પરંપરાઓ અને લોકકથાઓ આપણને પ્રેરણા આપે છે. આજે આપણે કચ્છના દરેક રંગને જોઈશું, અનુભવીશું અને સમજીશું. કચ્છના લોકજીવન અને કલા સંસ્કૃતિની ઝલક માણીશું. તો તૈયાર છે ડોટ સાત સરમત છફેચ કચ્છના નોમંજ ડૂબગીજુર. કચ્છનું રણ એક એવું સ્થાન જ્યાં દૂર દૂર સુધી ફક્ત સફેદી જ સફેદી દેખાય. શિયાળામાં જ્યારે આ રણ સુકાઈ જાય છે, ત્યારે તે એક વિશાળ સફેદ ચાદર જેવું દેખાય છે. આ રણની સફેદી કોઈ પણ ચિત્રકારના કેનવાસથી કમ નથી. અહીં આવીને તમને એવું લાગશે કે જાણે તમે કોઈ સપન જોઈ રહ્યા હો અને આ રણની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે રણ ઉત્સવ. રણ ઉત્સવ કચ્છની સંસ્કૃતિ અને કલાનો એક અદ્ભુત મેળો છે, જ્યાં વિવિધ રંગો અને સંસ્કૃતિઓનો મેળાવડો જોવા મળે છે. આ ઉત્સવ દરમિયાન આખું રણ રંગબેરંગી રોશની અને સજાવટથી ઝગમગી ઉઠે છે, જે રાત્રે એક જાદુઈ દૃશ્ય પેદા કરે છે. લોકનૃત્યો, સંગીત, ખાણીપીણી અને હસ્તકલાના સ્ટોલ્સથી આખો માહોલ ખુશનુમા બની જાય છે, જ્યાં દરેક કોઈ આનંદ માણે છે. અહીં તમે કચ્છી ભરતકામ, બાંધણી અને એના હસ્તકલાઓ ખરીદી શકો છો, જે કચ્છની વિશેષતા દર્શાવે છે. પરંતુ રણ ઉત્સવનો સૌથી મોટો આકર્ષણ છે તેની જીવંતતા અને ઉત્સાહ, જે દરેકને મંત્રમુગ્ધ કરી દે છે. આ ઉત્સવમાં તમને કચ્છની સંસ્કૃતિ અને લોકોની જીવનશૈલી જોવા મળશે, જે કચ્છના જીવનનો સારો પરિચય આપે છે. કચ્છ તેની હસ્તકલા અને કલા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીંના કારીગરો પેઢી દર પેઢી પોતપોતાની કલાને જીવંત રાખી રહ્યા છે. કચ્છી ભરતકામ, બાંધણી, રોગાન પેઇન્ટિંગ અને અન્ય કેટલીય હસ્તકલાઓ અહીં જોવા મળે છે. દરેક કલા પોતાની એક અલગ ઓળખ ધરાવે છે. આ હસ્તકલાઓ માત્ર કલા નથી, પરંતુ કચ્છના લોકોની જીવનશૈલી અને સંસ્કૃતિનો ભાગ છે.
Kachchh ફક્ત રણ અને સંસ્કૃતિ માટે જ નહીં, પરંતુ કુદરતી સૌંદર્ય માટે પણ જાણીતું છે. અહીંના અભયારણ્યોમાં તમે વિવિધ પ્રકારના પક્ષીઓ અને પ્રાણીઓ જોઈ શકો છો. કચ્છના અભયારણ્યોમાં અનેક પ્રકારના પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળે છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ભુજ નજીક આવેલું કચ્છ રણનું અભયારણ્ય એક મહત્વપૂર્ણ પક્ષી અભયારણ્ય છે, જ્યાં તમે ફ્લેમિંગો અને પેલિકન જેવા પક્ષીઓ જોઈ શકો છો. અહીંના જળાશયોમાં ફ્લેમિંગો, પેલિકન અને અન્ય જળ પક્ષીઓની વિશાળ સંખ્યા જોવા મળે છે. આ પક્ષીઓનું વર્તન અને તેમની સુંદરતા પ્રકૃતિ પ્રેમીઓને મંત્રમુગ્ધ કરી દે છે. આ ઉપરાંત કચ્છમાં આવેલા અન્ય અભયારણ્યો, જેમ કે નારાયણ સરોવર અભયારણ્ય અને બન્ની પાસેના મેદાનો પણ પ્રકૃતિ પ્રેમીઓ માટે એક સ્વર્ગ સમાન છે. આ અભયારણ્યોમાં પ્રકૃતિના વિવિધ રંગો અને જીવનના વિવિધ સ્વરૂપો જોવા મળે છે, જે કચ્છની અનોખી ઓળખ છે. કચ્છનો ઇતિહાસ પણ તેટલો જ રસપ્રદ છે જેટલો તેનો ભૂગોળ. અહીં આવેલા પ્રાચીન કિલ્લાઓ અને મહેલો આપણને ભૂતકાળની યાદ અપાવે છે. ભુજ પોર્ટ, માંડવી ફોર્ટ અને દરિયા કિનારે આવેલો સમા ભાઈ પેલેસ કેટલાક મહત્વપૂર્ણ ઐતિહાસિક સ્થળો છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. આ સ્થળો પર જઈને તમે કચ્છના રાજાઓ, તેમની બહાદુરી અને તેમના શાસનકાળ વિશે વધુ સારી રીતે જાણી શકો છો. કેવી લાગી આપની કચ્છની આ અદ્ભુત સફર? ઉમ્મીદ કરું છું કે આપને આ જાણકારી રસપ્રદ લાગી હશે. Kachchh એક એવું સ્થાન છે જ્યાં દરેક વ્યક્તિ માટે કંઈક ને કંઈક છે. તો મિત્રો, મોડું ના કરો, આજે જ પ્લાન બનાવો કચ્છ જવાનો. અને હા, જ્યારે પણ કચ્છ જાઓ ત્યારે આ વિડિયો યાદ જરૂર કરજો. આભાર.